હેલો વિરમગામ. તો મિત્રો, વિરમગામમાં માત્ર 20 દિવસમાં નવરાત્રિની શરૂઆત થવાની છે અને વિરમગામની આજુબાજુમાં રહેતા ખેડૂત મિત્રો માટે આપણે ખાસ ઓફર લઈને આવ્યા છીએ. પંચમુખી હનુમાન ચાર રસ્તા પાસે આવેલ રાજ ટ્રેક્ટર્સમાં તમારી માટે ખાસ ઓફર લઈને આવ્યા છીએ. તો મિત્રો, રાજ ટ્રેક્ટર્સમાં તમને નવરાત્રિ ધમાકા ઓફર જોવા મળશે, જેમાં તમને આઈસર કંપનીના કોઈપણ ટ્રેક્ટરના મોડલ ઉપર તમને એક ઇલેક્ટ્રિક બાઇક ફ્રી આપી દેવાની છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 485, 368, 380 એવા તમને અલગ અલગ આઈસર કંપનીના મોડલ ઉપર તમને ઇલેક્ટ્રિક બાઇક મળી રહેવાની છે. ગામની આજુબાજુ રહેતા તમામ ખેડૂત મિત્રો માટે આ ઓફર લાભદાયક છે. તો આજે જ તમે આમની શોપની મુલાકાત લો અને તમે એક નવી ઇલેક્ટ્રિક બાઇક તમારા ઘરે વસાવો. વિરમગામની આજુબાજુ રહેતા તમામ ખેડૂત મિત્રો માટે આ ઓફર લાભદાયક છે. તો આજે જ તમે આ રીલ્સને સેવ કરો અને તમારા ખેડૂત મિત્રોને શેર કરો. રાજ ટ્રેક્ટર્સના એડ્રેસની વાત કરીએ તો પંચમુખી હનુમાન ચાર રસ્તા, વિરમગામ.